લાયા છે Nikeના ઓરિજિનલ બૂટ. હજુ સુધી મેં નહીં પહેરે, મારા છોકરો Nikeના બૂટ પહેરે. કેવું પડે. હું એસી જો આ દીકાના કપડા,
આ ચેથવા કૂતરો બસ.
એ આ છે Pavbhaji.
લે લે બેટા.
હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું બહુ જોરદાર નવો વ્લોગ. સરસ મજાનો સવાર થઈ ગયું છે એન્ડ હવે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે હું જઈશ મંદિરે. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો અને કાલનો વ્લોગ ના જોયો હોય તો જલ્દી તમે વ્લોગ જોઈ આવજો. ઓકે, અને આપણા વ્લોગ આવશે નવા અંદાજમાં કંઈક. ઓકે, આ ગોલું બાયણું વાંકે છે. આ ગાડી જો, આ મોટી ગાડી લાવ્યા હવે, પેલી જીપ જેપ. હા, નાની ગાડી ના મોટી કહેવાય આને. લે, તું બનાવી કોફી. ઓકે, ગોલું બનાવે છે કોફી કાં તો દૂધ, અને હું જઉં છું. શાક થઈ ગયું છે. અરે વાહ, સરસ મજાનું ગવારનું શાક થઈ ગયું છે. પણ ટિફિન આજે નહીં લઈ જાઉં, મમ્માને આવવાના છે એટલે બપોર ઘેર ખાવા આવવું પડશે. ઓકે, તો ચાલો હવે જઈએ મંદિરે. ચાલો મંદિરે. બહેનું ખોલ નાખ.
મામી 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 જગ્યા.
હા, લે હાલો મંદિરે જતા આવીએ આપણે. જય માતાજી, જય મા. બંધ ના કરીશ, ખુલ્લું રહ્યા દે. જય મા મેલડી માં, હે મા, જય મા. હવે જય મા. હા, હે ના, એક કરું, એક લગાડી લે, એક તું આ તું લગાડી દે. લે લે, અગરબત્તી કરી દે. લે, લે, અગરબત્તી કરી દે બધે. હા, પેલા હાથે પકડ, બસ તે કરી દે. હા, આ બાજુ બધે કરી દેજે. હા, જય અગરબત્તી કરાજો. બસ બસ બસ, લાય હેડા અગરબત્તી અહીં કરી દે, અહીં કરી દે, અહીં કરી દે. જય ચોપડા મહારાજ એવું કે.
કોકો દાદો નાનો દાદો બોલો.
ચલો, પાપડી છે ગેસ ઉપર છે કે ચૂલે?
પપ્પા નુનુ દો.
ત્યાં પીધું?
ઠંડી થઈ જશે.
હા, ચલો દોસ્તો, હવે કોફી અને
પપ્પા, મને નુનુ અમુ આલો.
કોફી કડવી છે આમ થઈ.
થોડીક બને માપું.
આલો. ઓય ઓય.
અલે હવે પીસું પોતું લેતા બેટા, પોતું લેતા અને પીપી કરી જાને,
ભૂ કર્યું.
સી આદે.
પીપી કરી જાને.
મમ્મી સી આઈ.
છી નહીં આવી અને
ઓય. બિલ્ડિંગ ડાઉન.
પાપડી કેવી લાગે? હેલો દોસ્તો, ફાઇનલી પેટલાદ જઈને ઘરે આવી ગયા. થોડી ઉતાવળમાં હતો એટલે વ્લોગ ચાલુ નતો કર્યો, પણ અહીંયા આગળથી ચાલુ કર્યું. જો સવી ખાવા બનાવે છે.
પપાયે.
દીકા માટે શું આણ્યું છે આમાં? કપડાં, નવા કપડાં, બૂટ ને બધું આણ્યું છે, તો આપણે એને કાઢી લઈશું. ઓકે,
પાછી આ.
હવે
બધી.
આ Pavbhaji છે દોસ્તો. આમાં છે Pavbhaji અને આમાં છે દીકાના કપડાં, એ પણ કેવા બ્રાન્ડેડ. અને દીકાના બૂટ છે. એટલે ખોલ્યા લો, તમે જોઈ શકો છો બ્રાન્ડેડ બૂટ. જો દીકો ખોલશે જાતે. અહીંથી ખોલો બેટા, અહીંથી અહીંથી. જો બ્રાન્ડેડ Nikeના બૂટ લાયા છે. આ બૂટ લાયા છે આમાં 1250 રૂપિયાના Nikeના, તમે જોઈ શકો છો. લાય લે, ફોટો પાડી લઈએ.
ઓરિજિનલ Nikeના. તું ઉપર, તું ઉપર, આમ બૂટ લઈને ઉપર ફોટો પાડ તારો. ઉપર આમ લઈને આ બાજુ જો. એટલે આ છે Nikeના ઓરિજિનલ બૂટ. હજુ સુધી મેં નહીં પહેરે, મારા છોકરો Nikeના બૂટ પહેરે. કેવું પડે, હું એશિયનથી કેમ્પસથી આગળ નહીં ગયો અને છોકરો Nikeના બૂટ પહેરે 1250 રૂપિયાવાળા. ઓકે દોસ્તો, તો વ્લોગમાં બને રહેજો. હવે હું બતાવું તમને કપડાં, થોડુંક વેઇટ કરવું પડશે. જો આ દીકાના કપડાં,
આ ચેથવા કૂતરો બસકા લઈ પડે.
એ ટેટુ પેલા અત્યારે ફેશન ચાલે છે. કઈ પેલું કયું આને શું કહેવાય, ટેડી વાળા
આ શર્ટ પહેરા જોયું હે?
ઓવે પહેરે છે, અમારે મેચિંગનું છે.
Oi, oi, Balia.
ઓ લાઈટો થાય હે.
Da.
ના, લાઇટો વગરના બૂટ.
આ બે પહેરે છે.
ઓ બે નહીં, આ બી એક જ છે, એક જ તાકાના છે.
Foto Diana.
કેટલા વાળા હે?
જો આ એક શર્ટની કિંમત 250 રૂપિયાનું શર્ટ ખાલી અને 400નું પેન્ટ, એટલે ચારના બે 650ની જોડી થઈ, એટલે બે થઈને 1300 થયા ને.
Malu.
આ બૂટ
Amma.
Boot Nikeના છે 1250ના. જીભને તો ઊંચી કરીને નાખી જ દેવાની હે નહીં? શું બા શું કરીશું, રોટલી બગડી જાય છે ઘઉં જુઓ ને તા.
ચાલ ઢીલો બાંધવાનો લોટ પર.
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો ગોલુના કપડાં લાવી દીધા છે, એ પણ બ્રાન્ડેડ. આ નવી ટ્રેન્ડ ચાલે છે એના પર આપણે લાયા છે, મસ્ત મસ્ત નવા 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 લાયા છે. ઓકે દોસ્તો, બ્લોગમાં બને રહેજો. ઓકે, મળીએ. હેલો ગાઈસ, તો હવે જમવાની તૈયારી કરીએ છે. તમે જોઈ શકો છો મમ્મી પપ્પાએ તો ખાઈ લીધું છે, પણ હવે મારી વારી, કારણ કે અમારે વારા પરથી ખાવું પડે. પેલો નાનો ટેણી સુઈ ગયો છે એટલે. તો તમે જોઈ શકો છો રોટલી, ડબલ પલવાળી રોટલી.
પોચી રોટલી હારી કમ્પ્લીટ થાય હે, પણ
આવી રોટલી કદાચ તમે નહીં ખાધી હોય, કારણ કે આ ડબલ પડવાળી રોટલી કહેવાય, રોટલીની ઉપર રોટલી.
વણતા ફાટી જાય હે.
એટલે તમે જોઈ શકો છો શાક છે, ભાત, દાળ ભાત, પાવ ભાજી, પાવ એટલે Pavbhaji. ઓકે, તો દોસ્તો અમે આજે સરસ મજાની Pavbhaji લાવ્યા છું વેલકમમાંથી. સરસ મજાની Pavbhaji ખાઈશું. ઓકે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ચાલો દોસ્તો, હવે બેસીશું આપણે જમવા. આ ભાત છે, ગવાનું શાક, પાપડીનો લોટ, દાળ ભાત, ભાજી, રોટલી.
Mali. Mali.
તાર ભાજી જેટલી જોઈએ તેટલી લઈ લે, એટલે પછી આમાં આમાં આલાટવા માંડું. આ છે Pavbhaji.
લે લે દીકરા.
ના ભાઈ, એ તો કહ્યું ને મેં કે અમારે એક નાનો છોકરો હેરાન કરે છે એટલે અલગ અલગ ખાઈએ છીએ, વારા પરથી ખાવું પડે છે.
ત્રણ પહેલા ખાય ને ત્રણ પછી ખાજે હો.
આવો.
એકનો એક તો બે વાર આવે.
આ નવા ડકી કે આ પાગો જ આમ, એ પાગો જ હતો. બસ, સરસ. આય, ચાલતો ચાલતો ધીમે ધીમે આય આય ને. હેલો દોસ્તો, તો મારા નાના મોટા મસ્ત નવા નવા કપડાં લાયા છે.
પપ્પા.
બતાવો જો, બતાવા છે જો.
દો.
હા, કેવા લાગે છે કપડાં કોમેન્ટ કરજો. ઓકે.
પપ્પા.
હમ.
દાદા.